કે આપણે બધા જો સનાતની બનીને રહીએ ને, તો દુનિયાની કોઈ એવી શક્તિ નથી જે આપણા પર આંગળી ઉઠાવી શકે. એટલે કાલે ખાસ કરીને સતીશભાઈએ મને કહ્યું, દીદી એવું નથી બધા જ. મેં કીધું હા બધા જ છે, પરંતુ ટાઇટલના કારણે એક ઉલ્લેખ આપણે એવો કર્યો. પરંતુ હું જાણું છું કે અહીંયા બધા જ પરિવાર, શાહ પરિવાર છે, એ સિવાય પણ બધા જ જોડાયેલા છે અને પોતપોતાની રીતે શું વિશેષ સમાજને આપી શકીએ, પ્રયત્ન કેવો હોય સંસ્થાઓનો, વિશેષ શું આપી શકીએ. કોઈ પણ સંસ્થા હોય, સામાન્ય રીતે માણસ પોતાનું જીવન તો જીવે જ છે, પરંતુ એ સિવાયનું કંઈક અલગ આપી શકીએ ને અલગમાં એક અધ્યાત્મ, એ અલગમાં એક અધ્યાત્મ. બીજો અક્ષર છે જ્ઞાન, જ્ઞાનની વાત. શ્રીમદ ભાગવતમાં આમ ચાર પ્રકારે કથા કહેવાય છે. ભગવાનના ગુણાનુવાદ એટલે ગુણાત્મક રીતે, ઉપદેશાત્મક રીતે, વાર્તાની પણ રીતે કે અલગ અલગ રાજાઓના અલગ અલગ ભક્તોના ઉપાખ્યાનો આવે. એટલે કેવું છે ને કે ભાગવતજી જ્યારે વ્યાસજી મહારાજે લખ્યું કે સુખદેવજી મહારાજે સંભળાવ્યું પરીક્ષિતજીને, તે સમયે દરેકે દરેક શ્રોતાને બાળક સમજવામાં આવ્યા છે અને એટલે આપણા માટે અલગ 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 કથાઓ મૂકવામાં આવી છે અને એ કથાઓમાં એક સાર ગુણ કયો છે, સારનો ગુણ, કે દરેકે દરેક ઉપાખ્યાનના અંતે એક સાર બતાવવામાં આવે છે અને એ સાર ગ્રહણ કરીએ એ જ સાચું શ્રવણ, એ જ સાચી શીખ. કોઈ પણ વાર્તા નાના બાળકને સંભળાવવામાં આવે, પછી અંતે આપણે કહીએ ને કે આનો સાર શું, આમાંથી તમે શું શીખ્યા, શું ગ્રહણ કર્યું, એટલે એક લીટીની અંદર એ બાળકને શીખવાડવામાં આવે કે આ વાર્તાનો આ સાર. એમ શ્રીમદ ભાગવતનો સાર એટલે પરમાત્મા શ્રી કૃષ્ણ સાથે નિષ્કામ પ્રેમ. પ્રભુ કેવા દયાળુ છે. આપણી આ કથામાં આપણે પ્રભુ સાથે પ્રેમરૂપી સંબંધ બાંધવાનો છે ને એના માટે પ્રભુએ આપણને જે પ્રેમ રૂપી સંબંધમાં સ્વીકારી લીધા છે, પ્રભુની એ કૃપાને સમજવાનો પ્રયત્ન. કારણ કે કલયુગની અંદર કલયુગી મનુષ્યને એમ લાગે કે ભગવાન મારું સાંભળતા નથી, પ્રભુ મારું જોતા નથી, મને સાચવતા નથી. પણ ખરેખર જો પ્રભુની ઈચ્છા ન હોય, જીવનમાં સારું ખોટું, સીધું વાંકું, ઉપર નીચે જે કાંઈ પણ કરીએ છીએ એ પરમાત્માની ઈચ્છા માત્રથી જ શક્ય બને છે.